શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- 18, મોક્ષ સંન્યાસ યોગ, શ્લોક 29-30નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક 29.
બુદ્ધિર્ભેદં ધૃતે ચૈવ ગુણતસ્ત્રિવિધં શૃણુ પ્રોચ્યમાનમશેષેણ પૃથક્ત્વેન ધનંજય.
અર્થાત હે ધનંજય, હવે તો બુદ્ધિ તેમજ ધૃતિનો પણ ગુણો અનુસાર ત્રણ પ્રકારનો ભેદ મારા વડે સંપૂર્ણપણે વિભાગપૂર્વક કહેવાતો સાંભળ. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહી રહ્યા છે કે હે ધનંજય, હવે તું બુદ્ધિ અને ધૃતિ એનો ભેદ ગુણ અનુસાર મારી પાસેથી વિભાગપૂર્વક વિગતે સાંભળ. શ્લોક 30.
પ્રવૃત્તિ ચ નિવૃત્તિં ચ કાર્યાકાર્યે ભયાભયે બંધં મોક્ષં ચ યા વેત્તિ બુદ્ધિઃ સા પાર્થ સાત્વિકી.
અર્થાત હે પાર્થ, જે બુદ્ધિ પ્રવૃત્તિ માર્ગ અને નિવૃત્તિ માર્ગને, કર્તવ્ય તેમજ અકર્તવ્યને, ભય અને અભયને તથા બંધન અને મોક્ષને યથાર્થપણે જાણે છે એ બુદ્ધિ સાત્વિક છે. તો અહીં ભગવાન સાત્વિક બુદ્ધિનો અર્થ સમજાવતા કહી રહ્યા છે કે જે બુદ્ધિ પ્રવૃત્તિ માર્ગ અને નિવૃત્તિ માર્ગ, કર્તવ્ય અને અકર્તવ્ય, ભય અને અભય, બંધન અને મોક્ષ એને યથાર્થપણે જાણે છે એ સાત્વિક બુદ્ધિ છે. હવે પ્રવૃત્તિ માર્ગ અને નિવૃત્તિ માર્ગ એટલે શું, તો એ સમજીએ. પ્રવૃત્તિ માર્ગ એટલે ગૃહસ્થમાં રહીને ફળ અને આસક્તિ છોડીને ભગવત્પૂર્ણ બુદ્ધિથી કેવળ લોક શિક્ષણ કાજે રાજા જનકની જેમ વર્તવાનું નામ પ્રવૃત્તિ માર્ગ છે. તો સંસારમાં રહીને પણ તમામ આસક્તિ છોડી અને માત્ર લોક શિક્ષણ માટે રાજા જનકે જે રીતે વર્તન કર્યું હતું એ રીતે જે કાર્ય કરે એ પ્રવૃત્તિ માર્ગ છે. હવે નિવૃત્તિ માર્ગ એટલે શું? દેહાભિમાનને ત્યાગીને કેવળ સચ્ચિદાનંદ ધન પરમાત્મામાં એકાત્મ ભાવે સ્થિત થયેલા સુખદેવજી તેમજ સનકાદીની જેમ સંસારથી ઉપરત થઈ ગઈ વિચારવીનું નામ નિવૃત્તિ માર્ગ છે.
તો દેહ અભિમાનને ત્યાગવો, કેવળ પરમાત્મામાં એકાત્મ ભાવે સ્થિત થવું અને સુખદેવજી અને સનકાદીની જેમ સંસારથી ઉપર જઈને વિચારવું, આનું નામ નિવૃત્તિ માર્ગ છે. જય શ્રી કૃષ્ણ.